તો હાલો મારા બે બે યુટ્યુબ ફેમિલી, તે ગમે તે કેમ છો? મજા મજા જવાનું, મજા મજા જઈશું. તો મિત્રો, હવે તમે તમારા ભાઈ ભણીને આવી ગયો છે. મિત્રો, આજે કંઈ પણ તમારા ભાઈ વાળ બહુ મોટા હતા મિત્રો, વાળ. તો મિત્રો, આગળ સુધી બ્લોગ તમે જોતા રહેજો. મિત્રો, અટાણા વાગી રહ્યા છ. મિત્રો, મેણી માથે આવી ગયો હો બ્લોગ શૂટ કરવા. મિત્રો, હવે જલ્દી મિત્રો અઠવાડિયામાં કમેન્ટ સેક્શન ખુલી જાય. I hope તમને બધાને કાલનો બ્લોગ સારો લાગી જશે. તો મિત્રો, એવી એ એટલે પણ તમે એક સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, બહુ થાકી ગયો, બોલાય નથી શકતું. મિત્રો, હાવ અંધારું થઈ ગયું ઘમઘોર. તમે જોઈ લ્યો મિત્રો, જીવડી અહીંયા જોઈ લ્યો મિત્રો, ઘમઘોર અંધારું થઈ ગયું છે. તો મિત્રો, આગળ સુધી બ્લોગમાં બનતા રહેજો. તો મિત્રો, આજે તમારા ભાઈના વાળ કાપી લીધા છે. મિત્રો, વાળ કાપીને હવે ઘર આવી ગયા અને મિત્રો ભણા ભણીને આવી ગયા. મિત્રો, આજે આપણે મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મિત્રો, ભણીને આવીને પછી થાકી ગયા મિત્રો, કપડાં નથી બદલાવ્યા. આજે મિત્રો બુધવાર છે, નવા કપડાં પહેર્યા છે. વાળે કપી લીધા મિત્રો, બહુ થાકી ગયા મિત્રો. અને મિત્રો, આજે બુધવાર તારીખ, મિત્રો આજે આજની તારીખ છે મિત્રો. મિત્રો, આગળ સુધી બ્લોગમાં તો જોતા રહેજો અને બ્લોગ બનતા રહેજો. મિત્રો, આપણે મેળી માતાજી નીચે આવી ગયા અને મિત્રો, હવે આપણે વાળ કાપ્યા. તો મિત્રો, જવાનું છે આપણે નાવા. તો મિત્રો, નાઈને પછી આવીને પછી મળી. હા મિત્રો, એ તમારા ભાઈઓ નાઈ લીધું છે. મિત્રો, નાઈને હવે આપણે સુઈ જવાનું છે ખાઈને. તો મિત્રો, આપણે ખાઈ લીધું છે. તો મિત્રો, ખાઈને હવે તમારા ભાઈને નાઈ લીધું છે, વાળ કાપ્યા હતા એટલે. તો મિત્રો, હવે આપણે ટૂંક સમયમાં આપણે ખાઈ લીધું છે એટલે આપણે આજનો બ્લોગ ટૂંક સમયમાં એન્ડ કરી દે. તો મિત્રો, એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે. I hope તમને બધાને આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે બધા મારા ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરીને જાજો. બધાને ગુડ નાઇટ, બધાને જય શ્રી રામ, બાય. આજનો બ્લોગ એન્ડ થાય.